તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. મોરબી Morbi માં પેપર મિલ અને બાંધકામ સાથે સંકળાયેલા ગ્રુપ પર આઈટીએ દરોડા પાડ્યા છે. તીર્થક ગ્રુપ પર વહેલી સવારે IT વિભાગે દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મોટી માત્રામાં બેનામી વ્યવહારો મળે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. એક સાથે સિત્તેર જેટલી ટીમ દરોડાની કામગીરીમાં જોડાઈ છે. તો Morbi માં પેપર મિલ અને બાંધકામ સાથે સંકળાયેલા ગ્રુપ પર IT વિભાગે દરોડાની કાર્યવાહી કરતા ફફડાટ ફેલાયો છે. તીર્થક ગ્રુપ પર વહેલી સવારે IT વિભાગે દરોડા પાડ્યા. સિત્તેર જેટલી ટીમ આ સમગ્ર કામગીરીમાં જોડાઈ હોવાના સમાચાર છે. મોટી માત્રામાં બેનામી વ્યવહારો મળી આવે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. GSTV ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક સાથે સિત્તેર જેટલી ટીમ દરોડાની કામગીરીમાં જોડાઈ છે. તો મહત્વના જે સમાચાર મોરબીથી મળી રહ્યા છે. Morbi માં પેપર મિલ અને બાંધકામ સાથે સંકળાયેલા ગ્રુપ પર IT વિભાગે વહેલી સવારથી જ દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. તીર્થક ગ્રુપ પર વહેલી સવારે IT વિભાગે દરોડા પાડ્યા છે.
Morbi માં ફરી એક વખત ઇન્કમટેક્સના દરોડા છે તેમની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. જે પ્રકારે કહી શકાય કે મોરબીના જે નામચીન ગ્રુપ તીર્થક પેપર મિલ ગ્રુપ જે છે ત્યાં વહેલી સવારથી જ કહી શકાય કે સાડા પાંચના અરસાની અંદર ઇન્કમટેક્સ વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું. જે રીતે આજે તીર્થક ગ્રુપના મોભી જે જીવરાજભાઈ ફુલતરિયા છે તેમના ઘરે પણ કહી શકાય કે ઇન્કમટેક્સ છે તે ત્રાટક્યું છે. વહેલી સવારથી જ કહી શકાય કે ઇન્કમટેક્સ છે તે પહોંચી ગયું છે. અંદાજિત સિત્તેર જેટલી જે ગાડીઓનો કાફલો છે તે આ સર્ચ ઓપરેશનની અંદર જોડાયો છે. અલગ અલગ કહી શકાય કે જે તેમના વ્યવસાય છે તે વ્યવસાયમાં ઇન્કમટેક્સ દ્વારા દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જે પ્રકારે કહી શકાય કે આજે તીર્થક ગ્રુપ છે તે તીર્થક ગ્રુપ સાથે કહી શકાય કે જે પેપર મિલનો ધંધો છે અથવા તો જે તેમનું બાંધકામનું કન્સ્ટ્રક્શનનું જે કામ છે તેમાં પણ ઇન્કમટેક્સ છે તે દરોડા પાડવાની કામગીરી છે તે હાથ ધરી છે. વહેલી સવારે સાડા પાંચના અરસાની અંદર જે ઇન્કમટેક્સની ટીમ છે તે ત્રાટકી હતી ને હજી પણ કહી શકાય કે ઘરની અંદર, ઓફિસની અંદર તેમની ફેક્ટરી છે, તેમની જેટલી પણ ઓફિસો છે ત્યાં તમામ જગ્યાએ ઇન્કમટેક્સ દ્વારા દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. પોલીસનો બંદોબસ્ત છે તે પણ રાખવામાં આવ્યો છે અને હાલ કહી શકાય કે આજે રવાપર રોડ ઉપર આવેલું તેમનું જે મકાન છે, જે રૂક્ષ્મણી વિલા, ત્યાંના દ્રશ્યો છે, ત્યાં પણ કહી શકાય કે વહેલી સવારથી ઇન્કમટેક્સના દરોડા છે તે હાથ ધરવામાં આવે છે. હવે જોવાનું રહ્યું કે કયા પ્રકારની કામગીરી છે તે કરવામાં આવે છે અને કેટલી જે સાહિત્ય કબજે છે તે કરવામાં આવે છે, કારણ કે એકી સાથે સિત્તેર જેટલી ટીમ ત્રાટકી હતી અને કહી શકાય કે મોટા પ્રમાણમાં જે બિન હિસાબી સાહિત્યો છે, બિન હિસાબી વહીવટો છે તે તમામ બહાર આવે તેવી શક્યતાઓ છે તે અત્યારે જોવા મળી રહી છે. રવિ સાણંદિયા, GSTV.